આજકાલ ચાઇનીઝ ખાવાનો ક્રેઝ બની ગયો છે અને બધાને ખૂબ પસંદ આવે છે, તો ઘરે જ બનાવીશું એકદમ નવું.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
હની ચીલી ડ્રેગન પોટેટો બનાવીશું. એકદમ ટેસ્ટી, સ્પાઇસી બને છે અને બટેટાને બાફવાની પણ ઝંઝટ નથી, માત્ર 10 મિનિટમાં તૈયાર કરી શકાય છે. એકદમ પરફેક્ટ હોટલ રેસ્ટોરન્ટ જેવું જ બનાવીશું. તો એકદમ સિમ્પલ રીત સાથે ચાલો બનાવીએ હની ચીલી ડ્રેગન પોટેટો. તો એના માટે મેં અહીંયા 3 નંગ બટેટા લીધા છે, એની છાલ કાઢી લીધી છે. થોડા મોટી સાઇઝના હોય ને એવા લેવાના છે અને પછી આપણે એને છાલ કાઢી આ રીતે પાણીમાં એડ કરવાના. બટેટા જો ખરાબ હોય ને તો તમારે એને કાઢી લેવાના. આ રીતે મોટી સાઇઝની સ્લાઇસ કરવાની. તો આ સ્લાઇસ છે ને થોડી થીક પણ રાખવાની છે અને થોડી મોટી સાઇઝની પણ કરવાની છે. તો લાંબા બટેટા હોય ને એવા ચૂઝ કરવાના અને આ રીતે લાંબી સ્લાઇસ કટ કરી તૈયાર કરી લેવાની. તો તમે ફ્રેન્ચ ફ્રાય બનાવતા હશો ને, બસ સેમ એ જ રીતે આપણે બનાવવાના છે. આ રીતે બધા બટેટા મેં કટ કરી લીધા. હવે બટેટાને આપણે સરસ રીતે પાણીથી ધોઈ લેવાના છે, એટલે જે પણ એક્સ્ટ્રા કચરો હશે ને બધો નીકળી જશે. અને હવે બટેટામાંથી આપણે પહેલાં પાણી દૂર કરી દઈશું અને પછી આ રીતની કોઈ પણ પ્લેટ લઈ લેશું કે મોટું વાસણ લઈ લેશું અને એમાં આ રીતે નિતારી અને બટેટાની સ્લાઇસને એડ કરી દેશું. તો અહીંયા આ જે સ્લાઇસ છે ને એને મેં પાણીથી ખાલી માત્ર ધોઈ છે, એમાં કોઈ આપણે કપડાથી સાફ નથી કરી, એમાં થોડું હલકું પાણી છે જ. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેશું અને થોડો હું અહીંયા લાલ મરચું પાવડર પણ સ્પ્રિંકલ કરું છું, એનાથી ટેસ્ટ બહુ સરસ એવો આવશે. નાના બાળકો ખાવાના હોય તો લાલ મરચું પાવડર સ્કીપ કરી શકો છો. હવે આપણે એમાં થોડો થોડો કોર્નફ્લોર એડ કરીશું, જેટલો જરૂર લાગે ને એટલો જ. પહેલાં મેં અહીંયા 1 ચમચી અથવા 1 ટીસ્પૂન એડ કર્યો છે. આ રીતે થોડું મિક્સ કરી દઈશું. આમાં થોડો પાણીનો ભાગ છે એટલે પાણી છૂટું પડશે અને આપણે ડાયરેક્ટ ફ્રાય કરવાના છીએ, એટલે ફ્રાય કરતા સમય પહેલાં જ આપણે આ પ્રોસેસ કરવાની છે અને તેલ પણ પહેલાં જ ગરમ થવા માટે મૂકી દેવાનું છે. તો અહીંયા જુઓ, મેં બીજી ચમચી એડ કર્યો, થોડું મિક્સ કરી દઈશું. એક હલકું એવું કોટિંગ આવે ને બસ ત્યાં સુધી જ આપણે કોર્નફ્લોર એડ કરવાનો છે. તો 3 ચમચી અહીંયા કોર્નફ્લોરની જરૂર પડશે, 3 બટેટામાં 3 ચમચી કોર્નફ્લોર. આ રીતે થોડું મિક્સ કરી દઈશું અને હાથથી ટચ નહીં કરીએ, નહીંતર પાણી વધારે છૂટું પડશે, એ ખાસ ધ્યાન રાખીશું. અને બસ આ રીતનું કોટિંગ આવી જાય ને એ જોઈ લેવાનું. તમે જુઓ, પરફેક્ટ કોટિંગ આવી ગયું ને બસ. તો હવે આપણે એને તરત જ ફ્રાય કરવાના, બિલકુલ એને રેસ્ટ આપવાનો નથી. તેલ પણ મેં ગરમ થવા માટે રાખી દીધું હતું. આ રીતે તરત જ ગરમ તેલમાં એડ કરીશું. તેલ મીડિયમ ગરમ હોવું જોઈએ, એકદમ હાઈ ન હોવું જોઈએ અને એકદમ લો પણ ન હોવું જોઈએ. હવે તેલમાં આ રીતે એડ કર્યા પછી થોડી વાર માટે આપણે એને થવા દેવાના, પછી એની સાઈડને ચેન્જ કરીશું. અને જો ચોટ્યા હોય ને તો તમે એને અલગ પણ કરી શકો છો. વધારે પડતું પાણીનો ભાગ હશે ને તો થોડા ચોટશે, પણ તમે એને અલગ કરશો ને એટલે થઈ જશે. આ રીતે ચમચાથી ફેરવશો ને એટલે બસ આ રીતે ફેરવતા ફેરવતા એકદમ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી કરી લેવાના છે. તમે આ જે છે ને સ્ટેપને તેલમાં પણ ફ્રાય કરી શકો છો અને એર ફ્રાય પણ કરી શકો છો. એની રેસીપી જોવી હોય ને તો મને કમેન્ટમાં કહેજો, હું થોડા સમયમાં તમારી સાથે શેર કરીશ. આ રીતે બધા ફ્રાય કરી લીધા. હવે અહીંયા હું તમને બતાવી દઉં કે કેટલા ક્રિસ્પી બન્યા છે. તમે જુઓ અવાજ સાંભળતા, અને આપણે એને બાફ્યા નથી તો પણ કેટલા સરસ અંદરથી સ્ટીમ થયા છે. બસ હવે આપણે એમાંથી તૈયાર કરીશું હની ચીલી પોટેટો. એના માટે 1 ટેબલ સ્પૂન તેલ લેશું, 1 ટેબલ સ્પૂન લીલું લસણ કે સૂકું લસણ, મેં અહીંયા સૂકું લસણ લીધું છે, અને 1 ટેબલ સ્પૂન આદુની પેસ્ટ લેશું. હવે એને થોડી ક્રિસ્પી થાય અને થોડી સ્મોકી ફ્લેવરની થાય ને ત્યાં સુધી આપણે એને થવા દેશું. આ રીતે થઈ જાય ને થોડી ગોલ્ડન કલરની, પછી એમાં એક ડુંગળીની આ રીતે સ્લાઇસ કરી એડ કરીશું. તમે ગમે એ રીતે એડ કરી શકો. અને એક કેપ્સિકમ, મેં અહીંયા મોટું હતું ને તો અડધું કેપ્સિકમ લીધું છે. બંનેને આપણે હલકા થોડા સોફ્ટ થાય ને ત્યાં સુધી થવા દેશું. તો તમે આવા હની ચીલી પોટેટો ટ્રાય કર્યા છે કે નહીં કમેન્ટમાં જરૂરથી કહેજો, અને મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેજો. હવે અહીંયા ગાર્લિક ચટણી, આ જે ચટણી છે ને મેં ઘરે બનાવી છે, સૂકા લાલ મરચાંમાંથી બનાવી છે અને એ એકદમ શેજવાન ચટણી જેવી જ તૈયાર કરી છે. જો એની રેસીપી જોવી હોય ને તો મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે શેર કરીશ. હવે એમાં chilli sauce, soya sauce add કરીશું અને ટોમેટો સોસ એડ કરી મિક્સ કરી દઈશું. અહીંયા બધા સોસને આપણે સારી રીતે હાઈ ફ્લેમ ઉપર કરવાના છે, જેથી એની સ્મોકી ફ્લેવરથી આપણો હની ચીલી પોટેટો બહુ સરસ એવું લાગશે. થોડું સ્વાદ પ્રમાણે મીઠું એડજસ્ટ કરી લેવાનું, થોડું મિક્સ કરી દેશું અને પછી હવે કોર્નફ્લોરનું પાણી એટલે કે સ્લરી એડ કરીશું. 1 ટેબલ સ્પૂન કોર્નફ્લોર લીધું હતું, 3 ટેબલ સ્પૂન પાણી એડ કરી મિક્સ કર્યું અને થોડું હું અહીંયા એક્સ્ટ્રા પાણી એડ કરું છું ગ્રેવી કરવા માટે, તો સરસ એવી ક્રીમી ગ્રેવી તૈયાર થશે. મિક્સ કરી દેશું. થોડી વાર આ રીતે કન્ટિન્યુઅસલી ચલાવતા રહેશું ને એટલે સરસ એવા બધા સોસનો કલર પાછો આવી જશે અને જે કોર્નફ્લોર છે ને એની થિકનેસ આવી જશે. બસ આ રીતે કન્ટિન્યુઅસલી ચલાવતું રહેવાનું એટલે નીચે બેસે નહીં. મેં અહીંયા સ્ટીલનું વાસણ લીધું છે ને એટલે કન્ટિન્યુઅસલી ચલાવવાનું છે. તમે નોનસ્ટિક વાસણ લ્યો ને તો તમે એને થોડી વાર એકદમ લો ફ્લેમ ઉપર કૂક પણ થવા દઈ શકો છો. આ રીતે સરસ થઈ જાય પછી એમાં તરત જ આપણે ક્રિસ્પી કરેલા પોટેટો એડ કરીશું અને મિક્સ કરી દેશું. બસ થોડી જ વાર આપણે થવા દેવાનું, માત્ર અડધી મિનિટ મિક્સ કરવાનું છે, વધારે મિક્સ નથી કરવાનું. ક્રિસ્પી રહે ને એના માટે આપણે હવે વધારે કૂક નથી કરવાનું. વધારે કૂક કરશું ને તો બટેટા સોફ્ટ થઈ જશે. બસ તરત જ આપણે એમાં હની એડ કરીશું અને સ્પ્રિંગ ઓનિયન એડ કરીશું. એનાથી બહુ સરસ એવો ટેસ્ટ આવશે. અને આ જે ડ્રેગન ચીલી હની પોટેટો છે ને એનું નામ જ હની ચીલી પોટેટો છે, તો હની જરૂરથી એડ કરજો, બહુ ટેસ્ટ એવો આવશે. આ રીતે મિક્સ કરી હવે ગરમ ગરમ આપણે એને સર્વ કરીશું. તો હોટલ રેસ્ટોરન્ટમાં પણ આ જ રીતે બનાવી અને સર્વ કરવામાં આવે છે. તો તમે ઘરે માત્ર 10 મિનિટમાં તૈયાર કરી શકો છો. એકદમ ટેસ્ટી સ્પાઇસી બને છે અને ઠંડીમાં ખાવાની તો ખૂબ જ મજા આવે છે. આ રીતે એક પ્લેટમાં લઈ લેવાનું અને પછી ગરમ ગરમ તમે એને સર્વ કરો. બીજી કોઈ વસ્તુની જરૂર જ નહીં પડે. એકવાર જો આ બનાવી લીધું ને તો આખી પ્લેટ તમે પોતે જ ખાઈ જશો. તો તમને આ રેસીપી કેવી લાગીને કમેન્ટમાં જરૂરથી કહેજો. મારી રેસીપી ગમતી હોય ને તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મેં અહીંયા પ્લેટમાં લીધા પછી થોડું હની એટલે કે મધ એડ કર્યું છે અને સાથે આપણે એમાં થોડા તલ સ્પ્રિંકલ કરીશું, જે રીતે હોટલમાં સર્વ કરે ને એ જ રીતે. બસ હવે આપણે એને ગરમ ગરમ એન્જોય કરીશું. એકદમ tasty spicy honey chilli potato platter તૈયાર છે. તો તમે પણ એન્જોય કરજો અને જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. જો રેસીપી ગમી હોય તો કમેન્ટમાં કહેજો કે રેસીપી કેવી લાગી. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.